ચલાલા ભાજપ દ્વારા દિલ્હીની જીતને ફટાકડા ફોડી વધાવી લેવાઈ ધારી તાલુકાના ચલાળા ગામના ભાજપના કાર્યકરો તેમજ પ્રમુખ દ્વારા દિલ્હીની ચૂંટણીમાં ભાજપનો વિજય થતા શહેરના રાજમાર્ગો ઉપર ફટાકડા ફોડી એકબીજાને મીઠાઈ ખવડાવીને આનંદ વ્યક્ત કર્યો ભાજપના કાર્યકરો દ્વારા જણાવાયેલ કે દિલ્હીમાં ભાજપની જીત એ બતાવે છે કે વિકાસના સ્તરે ભાજપનું યોગદાન કેટલું રહ્યું છે વિધાનસભાની ઇલેક્શનના પરિણામો જાહેર થયા છે ત્યારે છેલ્લા સત્યાવીસ વર્ષથી દિલ્હીમાં આપનું શાસન હતું દિલ્હીના મતદારો સાણા અને સમજુ મતદારોએ ભારતીય જનતા પાર્ટીની વિકાસ યાત્રામાં જોડાય અને ભારતીય જનતા પાર્ટીના ઉપર વિશ્વાસ વ્યક્ત કરી અને સંપૂર્ણ ભારતીય જનતા પાર્ટીને બહુમતી આપી છે અમારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની જે વિકાસ યાત્રા છે એમાં દિલ્હીના મતદારો જોડાય અને